નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સુરતના પાસોદરામાં ગત 12 ફેબ્રુઆરી સરાજાર કરાયેલી grishma vekariyaની હત્યા કેસમાં હત્યારા fenil goyaniને કોર્ટે ફાંસીની સજા ફટકારી છે, જેના કેટલાક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યા છે. કોર્ટમાં પહોંચેલા ફેનિલના ચહેરા પર સહેજે ડર દેખાયો ન હતો. મનુસ્મૃતિના શ્લોકના ચુકાદાથી શરૂઆત કરવામાં આવી હતી, જ્યારે જજે કહ્યું છે કે દંડ દેવો સરળ નથી, પરંતુ આ case rarest of the rare case છે, જેના કારણે ફાંસીની સજા ફટકારવામાં આવી છે. તો મિત્રો, આ રીતે માસૂમ ગ્રીષ્માના હત્યારા આરોપી ફેનિલને ફાઇનલી ફાંસીની સજા ફટકારવામાં આવી છે. જ્યારે ફેનિલને ફાંસીની સજા ફટકારવામાં આવી ત્યારે કોર્ટની અંદર સરકારી વકીલ, આરોપી ફેનિલ અને ગ્રીષ્માનો પરિવાર હાજર હતો. ત્યારબાદ આરોપી ફેનિલને કઠેડામાં ઊભો રખાયો હતો અને જજ વિમલ કે વ્યાસે ચુકાદો વાંચી સંભળાવ્યો હતો અને આ કેસને rarest of the rare case જાહેર કર્યો હતો. આજે ચુકાદો આવવાનો હોવાથી કોર્ટ પરિસર પોલીસ છાવણીમાં ફેરવાયું હતું અને આરોપી ફેનિલને કોર્ટમાં લાવવામાં આવ્યો હતો અને આરોપી ફેનિલ હસતો હસતો કોર્ટની અંદર આવ્યો હતો. તો મિત્રો, આ સમગ્ર ઘટના અંગે તમારું શું મંતવ્ય છે? ત્યારબાદ આ ચુકાદાને અનેક લોકોએ બિરદાવ્યો હતો. તો મિત્રો, આજના વિડીયો પૂરતું આટલું જ. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને આવી જ અન્ય માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.